Welcome back. Palanpur પાલિકાની સાધારણ સભામાંથી વિપક્ષે વોકઆઉટ કર્યું. શહેરમાં રખડતા ઢોરના મુદ્દા સહિત રોડ પર ખાડામાં ભ્રષ્ટાચારના મુદ્દાઓની ચર્ચા કરાઈ. આ મામલે શાસક પક્ષે વિપક્ષના મુદ્દાઓ નહીં સાંભળતા લડી લેવાના મૂડમાં હતો, ત્યારે વિપક્ષ ભ્રષ્ટાચારના એપ્રોન બેનર પહેરી અને રોડ પર ઉતરી આવ્યો હતો.
વાંચવા મળશે, નતા મળતા એટલે જ અમારે જાહેરમાં અમારો વિરોધ આવ્યો. વિરોધ લખો, કાગળમાં નહીં બુકમાં લખજો, નકર તમે સરવાળો બધે કરી છે અગાઉ. લીકેજ વાલ હોય, આજે પાલનપુરમાં કેટલો રોગચાળો ફાટી નીકળ્યો છે, એ ગંદા પાણી અને બિલો બારોબાર બની જાય છે. બીજું કે પ્રમુખ સાંભળતા છે નહીં, એટલે પાલનપુરની પ્રજાની વેદના આજે અમે કોંગ્રેસના દસે દસ કોર્પોરેટર આ પાલનપુરની વેદના મીડિયા સમક્ષ કહેવા માટે બોર્ડમાં ગયા હતા, પણ અમને સાંભળ્યા નહીં, એટલે અમારે બહાર આવવું પડ્યું અને આ પાલનપુરની પ્રજાને કહેવું પડ્યું કે તમે હવે જાગૃત થાઓ.
આજે એક તો આપણે આઠ કરોડની જે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના હેઠળ આઠ કરોડના કામો પાલનપુરના વિકાસ માટે મંજૂર કરવામાં આવેલા છે. એક આઇકોનિક રોડ છે, એ પણ આજે એક કરોડનો છે, એને પણ મંજૂર કરવામાં આવશે. અને સાથે સાથે જનભાગીદારીમાંથી વિવિધ સોસાયટીમાંથી આવેલા એંસી વીસના કામો પણ મંજૂર કરવામાં.